હિન્દુ ધર્મમાં ભૌમ પ્રદોષ વ્રત કથાનું ખૂબ જ મહત્વ કહેવાયું છે. મુખ્યત્વે પ્રદોષ તિથિનું વ્રત અને પ્રદોષ વ્રતની કથા ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે રાખવામાં આવે છે. જ્યારે પ્રદોષ વ્રતની આ તિથિ મંગળવારે આવે છે ત્યારે તેને ભૌમ પ્રદોષ વ્રત પણ કહેવાય છે. ભૌમ પ્રદોષ વ્રત કથા વિના આ વ્રત પૂર્ણ માનવામાં આવતું નથી. હિન્દુ ધર્મમાં ભૌમ પ્રદોષ વ્રત કથા કહેવી અને સાંભળવી એ ખૂબ જ પુણ્યકારક માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જે પણ આ ભૌમ પ્રદોષ વ્રત કથા સાચી શ્રદ્ધા સાથે વાંચે છે તે ભક્તને ભગવાન શિવના આશીર્વાદ અવશ્ય પ્રાપ્ત થાય છે અને તે વ્યક્તિના જીવનમાં તમામ પ્રકારના કષ્ટ અને પરેશાનીઓ દૂર થઈ જાય છે. ભૌમ પ્રદોષ વ્રતની તિથિએ ભગવાન શિવની પૂજા કરવી જોઈએ અને ભૌમ પ્રદોષ વ્રત કથાનો પાઠ કરવો જોઈએ. ભૌમ પ્રદોષ વ્રતની કથા. બહુ જૂના સમયની વાત છે. એક ગામમાં એક વૃદ્ધ સ્ત્રી રહેતી હતી. તેમને એક જ પુત્ર હતો. તે વૃદ્ધ મહિલા ભગવાન હનુમાનની પરમ ભક્ત હતી. વૃદ્ધ મહિલા દર મંગળવારે હનુમાનજી માટે ઉપવાસ કરતી અને તેમને ભોજન પણ કરાવતી. આ દિવસે મહિલાએ ન તો ઘરનું પ્લાસ્ટર કર્યું કે ન તો માટી ખોદી. એકવાર હનુમાને પોતાના ભક્તની કસોટી કરવાનું વિચાર્યું, જે પછી હનુમાનજી સંતનો વેશ ધારણ કરીને તે વૃદ્ધ મહિલાની ઝૂંપડીની બહાર પહોંચ્યા. હનુમાનજી વૃદ્ધ સ્ત્રીની ઝૂંપડીની બહાર ગયા અને સંતનું રૂપ ધારણ કર્યું અને કહ્યું, હે આવા હનુમાન ભક્ત, આપણી ઈચ્છાઓ કોણ પૂરી કરી શકે? ઋષિનો અવાજ વૃદ્ધ સ્ત્રીના કાન સુધી પહોંચતા જ તેણીએ તરત જ બહાર આવીને ઋષિને પ્રણામ કર્યા અને કહ્યું, મહારાજ, કૃપા કરો. જ્યારે વૃદ્ધ મહિલાએ આ કહ્યું ત્યારે હનુમાનજીએ સંતના વેશ ધારણ કરીને કહ્યું, હે દેવી, મને ભૂખ લાગી છે, મારે ખાવું છે, તો મારા માટે થોડી જમીન કૂદકો. જ્યારે ઋષિએ આ કહ્યું ત્યારે વૃદ્ધ સ્ત્રી મૂંઝવણમાં પડી ગઈ, કારણ કે તે દિવસે મંગળવાર હતો. વૃદ્ધ સ્ત્રીએ કહ્યું, હે મહારાજ, કૂદકો મારવા અને માટી ખોદવા સિવાય મને અન્ય કોઈ આદેશ આપો, હું ચોક્કસપણે તેને પરિપૂર્ણ કરીશ. વૃદ્ધ સ્ત્રીને ત્રણ વાર વ્રત કર્યા પછી સાધુએ કહ્યું, તમે તમારા પુત્રને બોલાવો, હું તેની પીઠ પર અગ્નિ પ્રગટાવીને ભોજન બનાવીશ. સાધુએ આટલું કહેતા જ વૃદ્ધ મહિલા ડરી ગઈ, પરંતુ તે પ્રતિબદ્ધ હતી. મહિલાએ તેના પુત્રને બોલાવ્યો અને તેને સાધુને સોંપી દીધો. આ પછી હનુમાનજીએ મહિલા દ્વારા પોતાના પુત્રને પેટ પર સુવડાવી અને પીઠ પર અગ્નિ પ્રગટાવ્યો.
થોડા સમય પછી સાધુએ વૃદ્ધ મહિલાને બોલાવી અને કહ્યું કે તેનું ભોજન તૈયાર છે, તમારા પુત્રને પણ બોલાવો જેથી તે પણ આનંદ માણી શકે. આના પર વૃદ્ધ સ્ત્રીએ કહ્યું, હે મહારાજ, તેનું નામ લઈને મને પરેશાન કરશો નહીં. પરંતુ જ્યારે સાધુ સંમત ન થયા ત્યારે તેણે પોતાના પુત્રને બોલાવ્યો. તેણે બૂમ પાડી કે તરત જ તેનો દીકરો તેની પાસે આવ્યો. પોતાના પુત્રને જીવતો જોઈને સ્ત્રી આશ્ચર્યચકિત થઈ ગઈ અને ઋષિના પગે પડી ગઈ. તે સમયે હનુમાનજી તેમના વાસ્તવિક સ્વરૂપમાં આવ્યા અને વૃદ્ધ મહિલાને તેમની ભક્તિ માટે આશીર્વાદ આપ્યા. દર મહિનાના કૃષ્ણ પક્ષ અને શુક્લ પક્ષની ત્રયોદશી તિથિએ પ્રદોષ વ્રત રાખવામાં આવે છે. મંગળવારે પડતો પ્રદોષ ભૌમ પ્રદોષ તરીકે ઓળખાય છે. શાસ્ત્રોમાં આ દિવસને ઋણ ચૂકવવા માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે મંગળ સંબંધિત વસ્તુઓ જેમ કે ગોળ, મસૂર, લાલ વસ્ત્ર, તાંબુ વગેરેનું દાન કરવાથી સો ગાયનું દાન કરવા જેવું જ ફળ મળે છે. પ્રદોષનો દિવસ ભગવાન શંકર સાથે સંબંધિત છે. પુરાણોમાં કહેવાયું છે કે જે વ્યક્તિ ત્રયોદશીની રાત્રિના પહેલા ચતુર્થાંશમાં શિવની મૂર્તિના દર્શન કરે છે તેની બધી સમસ્યાઓ દૂર થઈ જાય છે. ભૌમ પ્રદોષ વ્રત પૂજા વિધિ. આ દિવસે ભક્તે પોતાના દૈનિક કાર્યોમાંથી નિવૃત્તિ લઈને ઉપવાસનો સંકલ્પ લેવો જોઈએ અને આખો દિવસ ઉપવાસ કરવો જોઈએ. આખો દિવસ ઉપવાસ કર્યા પછી સાંજના પહેલા ચતુર્થાંશમાં ફરીથી સ્નાન કરવું જોઈએ. સફેદ વસ્ત્રો પહેરવા જોઈએ અને ભૌમ પ્રદોષ વ્રતની પૂજા માટે ઉત્તર પૂર્વ ખૂણામાં સ્થાન પસંદ કરવું જોઈએ. પૂજા સ્થળને ગંગાજળ અથવા સ્વચ્છ પાણીથી શુદ્ધ કર્યા પછી મંડપને ગાયના છાણથી પ્લાસ્ટર કરીને તૈયાર કરવો જોઈએ. આ મંડપમાં પાંચ રંગોથી કમળના ફૂલનો આકાર બનાવવો. જો તમે ઈચ્છો તો બજારમાં કાગળ પર વિવિધ રંગોથી બનેલા કમળના ફૂલનો આકાર પણ ખરીદી શકો છો. ભગવાન શિવની મૂર્તિ અથવા ચિત્ર પણ રાખી શકાય છે. આ રીતે મંડપ તૈયાર કર્યા પછી પૂજાની તમામ સામગ્રી પોતાની પાસે રાખીને કુશના આસન પર બેસીને ઉત્તર પૂર્વ દિશા તરફ મુખ કરીને ભગવાન શિવની પૂજા કરવી. પૂજાના દરેક ઉપચાર પછી ઓમ નમઃ શિવાયનો જાપ કરવો. જેમ કે ફૂલ ચડાવો અને ઓમ નમઃ શિવાય બોલો, ફળ ચડાવો અને ઓમ નમઃ શિવાયનો જાપ કરો. ભગવાન શિવની પૂજા કર્યા પછી હનુમાનજીની પણ પૂજા કરવી જોઈએ અને તેમને સિંદૂર ચડાવવું જોઈએ, કારણ કે આ ભૌમ પ્રદોષ વ્રત છે અને ભૌમ પ્રદોષમાં હનુમાનજીની પૂજા કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ભૌમ પ્રદોષ વ્રતના દિવસે આમ કરવાથી જલ્દી જ કરજમાંથી મુક્તિ મળે છે.